અડધું માથું દુખતું હોય, આખા શરીરમાં દુખાવો થતો હોય, પ્રોસ્ટેટની તકલીફ હોય, એની સાથે અવારનવાર શરદી કફ એલર્જી થઈ જતી હોય અને જામનગર રાજકોટના ઘણા બધા ડૉક્ટરને બતાવ્યા છતાં પણ વર્ષોની આ તકલીફ ઠીક ન થઈ હોય અને આપણી આયુર્વેદની માત્ર ત્રણ મહિનાની સારવાર અને પંચકર્મ સારવારથી અત્યારે નેવું ટકા સારું હોય.
હા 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 હા
ગામ ગઢકાના કેશુભાઈ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ કેશુભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેશુભાઈ, તમે જે છે એ કયા ગામથી આવો છો અહીંયા?
અમે જામ ગઢકા, જામ કલ્યાણપુર તાલુકો અને જિલ્લો દેવભૂમિ દ્વારકા.
હમ બરાબર. અને ત્યાંથી જે છે એ છેક અહીંયા ત્રણસો ચારસો કિલોમીટર દૂર અહીંયા આપણી ગાંધીધામની હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
અમને એક અદા કરીને છે, બ્રાહ્મણ છે, એ તમારો કોન્ટેક એને ટૂંકમાં એ જામનગર ગયા હતા, ત્યાં આયુર્વેદિકમાં દવા લેતા.
હમ હમ હમ
પછી એને એમાંથી ગમે ત્યાંથી તમારો કોન્ટેક થયો, એટલે પછી મને કીધું, કારણ કે અમે એને અદા છે ને, અમે દર બાર બાર મહિને આખો શ્રાવણ મહિનો અમારી વાડીમાં ઉજવીએ. અમે શિવલિંગની પૂજા આખો મહિનો કરીએ, એટલે અમારો કોન્ટેક ઘર જેવો શબ્દ.
બરોબર બરાબર
એટલે એને અહીં આવવાનું થયું, એટલે મને કીધું કે તમે આપણે એ કે ટ્રાય કરીએ, કારણ કે આ ભેગા હોય એટલે કંઈક તો ચર્ચા તો થતી હોય છે, બરાબર.
બરાબર. તો તમને શું તકલીફ હતી ત્યારે? તમને
ત્યારે તો તકલીફ મને તો ઘણી હતી એમ.
શું શું થતું દાદા?
જો એક સાઈડનું આ માથું ને આ કાન હુઈને તો દુખતું, દિવસના ના દુખે, હુતા એટલે ચાલુ ગમે ત્યારે સુતા.
હમ બરાબર.
બીજા નંબરમાં કે અવિહાર, શરદી, ત્રુટ, તાવ એ અવારનવાર ચાલુ રહેતા.
હમ હમ
કોઈ દી એમ કે આ પાંચ દસ દી ખાલી જાય એવું કોઈ સંજોગ નહોતો એમ.
બરાબર.
અને આપણી દવા અમે આવ્યા અદાને, અને
અને બીજું એના સિવાય બીજા તમને શું શું તકલીફ થતી? એક દુખાવો થતો, શરદી તાવ થતા, બીજું શું શું થતું એમ?
બીજું ગેસ થતો, આપણે સવારમાં પેટ સાફ કાયદેસર ન થતું એમ ટૂંકમાં, અને કબજિયાત રહેતી એમ.
હા. હમ બરાબર. અને કબજિયાત રહેતી. હમ અને આ બધા કેટલા વર્ષોથી અલગ અલગ તકલીફો?
એ આ વસ્તુ આ તો આમ તો મને એવું ઝીણું ઝીણું સાંભળે છે કે મારી માં જે હું ભણવા જતો ને ત્યારે એ શકમાં મને કુદરતી માઇન્ડ સારું હતું.
હમ હમ
સાહેબોએ મારી પાછળ બહુ મહેનત કરી, હું સાત ત્રણ ગામમાં ભણ્યો, બરોબર.
હમ હમ હમ
પછી સાહેબો અમારે ઘરે આવ્યા હતા, મારા બાપુજી આગળ મા આગળ કે તમે કેશુભાઈને ભણાવો મોકલો.
હમ
એટલે માએ કીધું ભાઈ કેશુભાઈની તબિયત કોઈ દી સારી રહેતી નથી, ત્યારથી આવી પ્રોબ્લેમ હતો એમ સમજી લ્યો તમે.
હમ બરાબર. ત્યારથી જ માંદા રહેતા હતા. બરાબર છે. અને ત્યારે તમે જે મારી પાસે આવ્યા ને ત્યારે મેં બધું લખેલું છે. તમે અડધું માથું દુખતું, ડોક દુખતી, પછી ખાટું ખાતા તો શરીર જલાઈ જતું, બે હાથ દુખતા, બરોબર છે, ચક્કર અંધાર આવતા, કબજિયાત રહેતી, ભૂખ ન લાગતી, પ્રોસ્ટેટની તકલીફ, આ તે.
હા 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 એ જ મિલિટે. હા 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 ફર્સ્ટ
એના માટે ભાઈ તમે કેટલા ડૉક્ટર બદલ્યા છે કેશુભાઈ?
ડૉક્ટર જામનગરમાં હારા હારા ડૉક્ટર બધે જ પડે, ખંભાળિયામાં બધા હારા હારા, સરકારી હોસ્પિટલમાં ખૂબ દવા કરી લીધી જામનગરની.
બરાબર. ડૉક્ટરો બદલ્યા એને શું નિદાન કરતા તમારે એમઆરઆઈ ને બધું કરીને?
એ તો મને એક ડૉક્ટરે એમ કીધું હતું કે આ પૌષ્ટિકની તકલીફ તમારે આજીવન રહેવાની છે એ કે.
બરાબર, પ્રોસ્ટેટની તકલીફ પણ હતી.
હા, આજીવન રહેવાની છે ને તમારે આજીવન કે તમારે છે ને આ શરદીની તકલીફ રહેશે જ કે, કોઈ દી ખાઈ જ નહીં શકો એ કે.
બરાબર બરાબર. અને આ આ બધા દુખાવાના માટે ડૉક્ટરે શું કીધું તમને?
હા, એ કે તમારી સ્નાયુની તકલીફ છે બધી, હાડકાની કે.
બરાબર, હાડકાની, બરાબર.
હા,
પછી આપણે અહીંયા જે ત્રણ મહિના સારવાર થઈ તમારી, બરાબર છે, અને કેટલા ટકા તમને સારું લાગે અત્યારે?
મને અત્યારે તો એંસી પિચ્યાસી ટકા કંઈ તો કહી શકાય.
બરાબર.
હા, કારણ કે આ ત્રણ મહિનાની અંદર કોઈ એક જાતની ઇંગ્લિશ દવાની ટીકડી જ નથી લીધી.
તમે કોઈ દી જાતા એવા મહિના, ત્રણ મહિના કોઈ દી એવા તમારે ગયા?
ત્રણ મહિનાની અઠવાડિયું ન જાય સાહેબ,
ત્રણ દિવસ ન થાય એમ ને?
હા, અઠવાડિયું ત્રણ દિવસ ના થાય,
આપણી દવા સારવાર કરી તો હજી ક્યાં એક વખત તકલીફ નથી પડી.
શરદી બાને ઉત્પન્ન નથી થઈ.
બરાબર છે.
ખાવા પીવામાં કમ્પ્લીટ.
હમ, નહીં તો ખાઈ ન શકતા પહેલાં કાંઈ.
હા, ના.
બરાબર, થોડુંક કાંઈ આડું અવળું ખાવ એટલે શરીરમાં તકલીફ.
અને તમે સાહેબ કીધા પછી કાયમી માટે સવારમાં હું એક ચમચી ઘી અને બે થી ત્રણ ચમચી ગોળ કાયમી કન્ટિન્યુઅસ ઘઉંની રોટલી, ત્રણ રોટલી સવારમાં અમારી હો, તમારી ત્યાં બહુ કહેવાય એ આઠ દસ રોટલી થાય, મારી ત્રણ રોટલા અમારો છે ને ઘઉંનો કાયમી કન્ટિન્યુઅસ સવારમાં ઉઠી નાહી ધોઈ પૂજાપાઠ કરી ભગવાનજી કાલાવાલા થાય કરી અને જમી લેવાનું સીધું.
હા,
તમારી ગોળી ઓલી જમ્યા પહેલાંની એક લઈ લેતા અને ફાંકી લઈ લેતા.
બરાબર. તો તમારા માધ્યમથી કેશુભાઈ લોકોને એ જાણવા માંગીશ કે જ્યારે લાંબા સમયથી નાનપણથી કોઈ તકલીફ હોય, ઘણા બધા અલગ અલગ દવાઓ થઈ હોય, રાહત ન થતી હોય ને એમાં ખરેખર આયુર્વેદની પંચકર્મ સારવાર અને આપણી આયુર્વેદની સારવાર ખૂબ ઉપયોગી રહેતી હોય છે. કેશુભાઈનું જીવતું જાગતું ઉદાહરણ છે. કેશુભાઈ ઘણી બધી ગાયોની સેવા કરે છે અને કદાચ ભગવાન દ્વારકાવાળાએ ગાયોની સેવા માટે જ એને અહીંયા સુધી મોકલ્યા અમારે ત્યાં, અને અત્યારે ખૂબ સાજા થઈ ગયા અને વધુ સેવા કરી શકે એવા થઈ ગયા છે. કેશુભાઈ, તમારા માધ્યમથી લોકોને સમજાવવા માગું છું કે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારેય ન કરાવો. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલું કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં એ જુઓ. બીજા નંબરે તમારા જેવો રોગ મટાડવાનો અનુભવ છે કે નહીં, તમારા એના વિડીયોઝ છે એની પાસે કાંઈ એવું પ્રૂફ છે કે અનુભવ છે કે નહીં. ત્રીજા નંબરે તમે એ ખાસ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા કરી શકતા હોવા જોઈએ, તમને નબળાઈ ના આવે એવું પંચકર્મા સારવાર કરી શકતા હોવા જોઈએ. આ બધું હોય તો જ ત્યાં આયુર્વેદ સારવાર કરાવો, નહીંતર અમારી પાસે ઘણા બધા દર્દી આવતા હોય કે જેને દવા ગરમ પડી હોય કે નબળાઈ આવી ગઈ હોય પંચકર્મથી અને આયુર્વેદનું નામ ખરાબ થતું હોય છે. કેશુભાઈ, તમને જે અહીંયા અમારે હોસ્પિટલથી ટ્રીટમેન્ટનો અનુભવ થયો એ વિશે તમે લોકોને શું કહેવા માગશો?
અમે તો એમ કહીએ કે મને જો મારા પ્રત્યેનું કહું તો મને તો આ ખરેખર બીજો અવતાર મળ્યો છે.
હમ
આજે હું ગૌશાળાની અંદર મારો ધ્યેય એ કે હું જાઉં ને અમારે ઠીપીને અમારું ખાવાનું, અમારું ચા પાણી, ગૌશાળામાં આંગળી બોરવાની કે પૈ પૈસો ચા પાણી પીવાનું નહીં.
હમ
પણ ડંગડા હું હું અટણ કર્યો જ છું એમ ફાવે, ફૂલ ફાવે, મારા હાથથી ગૌશાળાને એ બધું કરી શકતો, પણ થતું નહીં નહીં ડંગડું ઉપાડીને સણી હગાતું નહીં.
હમ થતું નહીં.
પછી કડિયા કડિયાને કહેવા પડતા તો કડિયા હજાર બારસો રૂપિયા રોજ લેતા.
હમ
બરોબર છે. પણ આપણી આ દવા ચાલુ થઈ ત્યાંથી ગમે એવું કામ કરવું હોય ગૌશાળાની અંદર કે ખેતીમાં, તો ક્યાંય કચાશ આવતી નથી.
બરાબર, શરીર એટલું સુધરી ગયું.
શરીર એટલું તંદુરસ્ત છે.
તમે ક્યારે વિચાર્યું હતું કે આ ઉંમરે તમને એટલું સારું શરીર થશે?
નહીં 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 નહીં.
હવે તમે છે ને હવે આજીવન હવે આને ખાવી પડશે દવા, હું ત્રણ ત્રણ દિવસે.
હા હા, પણ બધા ડૉક્ટરો મને કહી દીધું એ કે નહીં સાહેબ, સમજ્યા?
હમ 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 હમ
જામનગરમાં એ નસુનો માઇનન છે, એને કહી દીધું હતું કે ભાઈ આ તમારે રાખવી પડશે. ખંભાળિયાની સરકારી હોસ્પિટલમાંથી કહી દીધું તમારે આજીવન આ બધું કરવું પડશે.
હમ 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 હમ
પણ આ કોક ખરેખરની દયા થઈ છે અને આપણી મુલાકાત થઈ છે કુદરતી, અને આપણે નવું જીવતદાન મળ્યું છે.
ના ના, એ તો દ્વારકાવાળાની કૃપા છે એમાં તો ખરેખર.
પણ એ એક કૃપા બરોબર છે, પણ એમાંય કોકે રસ્તા આપ્યા અને આપણે સ્થળ ઉપર જે સારી જગ્યા ઉપર આવ્યા ત્યાં આ કૃપા થઈ ને.
બરાબર છે. કેશુભાઈ, ખરેખર જે છે ને તમારો રોગ આયુર્વેદ પ્રમાણે વાયુનો વ્યાધિ છે અને આપણે વાયુને ઠીક કર્યો એટલે બધા વ્યાધિ ઠીક થયા. આપણે ઓછી દવામાં આટલું ઝડપથી ફાયદો થઈ ગયો, બરાબર છે? નહીંતર તમે કોથળો ભરીને દવાઓ ખાતા હશો પહેલા.
ખૂબ ખૂબ હજી મારા ઘરની અંદર ઘૂમરો ગમે અજાણ્યો માણસ આવીને આવે ને એટલે ખોબો એક પડીકા ગોતી લે. અને એટલું બધું એ દવા મને નડતી એટલી હતી કે એથી ઊનવા ચાલુ થઈ જતો.
હમ ગરમ પડતી,
પણ જો ન પી આવડી હાઈ હાઈ પાવરની ન પી તો તકલીફ ના નીવડાય, ફરજિયાત પીવી પડે.
બરાબર. અને આપણી દવા જરાય ગરમ નથી પડી, શરીર એકદમ નવરાશ લાગે,
બિલકુલ નહીં, બિલકુલ નહીં. છાશ ફૂલ ખાવ અત્યારે નહીં, ઘૂંટડો ભર્યો હાવ પાણી નાખીને ખાતો ને, એટલે આટાણે શાક ખાધી એટલે સવારે ઉઠ સાંજે ખાધી ને સવારે ઉઠીને તો ફાઇનલ જ હોય કે મગજ આખો બેરો જ થઈ ગયો.
પેલા ખાઈ ન શકતા. બરાબર છે.
પણ આ બધું તમારા જેવા દયા ને બધું માતાજીની કૃપા ને એ બધું ખરેખર અમારા અદાની કૃપા એકતા કહેવાય ખરેખર, કે આજ તમારા સુધી અમને એને પહોંચાડ્યા, સમજ્યા?
હમ હા,
અને આજ ખૂબ ખૂબ સારું છે, ખૂબ ખૂબ સારું છે.
એમને સારું છે ઘણું બધું.
હા, એ તો એ તો હા ઓકે છે. એ તો એ મારી મારી થોડાક છે ને, અમે બે ખાધોકડા છે સાહેબ.
હમ હમ
ટૂંકમાં ખરેખર તમે જેટલી પરિચય કરી એટલી કઈ એટલી અમે જો પાડી હોય ને તો આજ તમે એમ કહી દીધું કે હવે તમારે દવા લેવાની જરૂર જ નથી.
નથી, બરોબર છે.
આટલું અમે ખાવામાં વધી જાય છે, કારણ કે અમારા બાપ દાદા એથી છે ને અમારે ગાયું પાંચ સાત અમારા ઘૈડા છે ને, એ મારા દાદા હતા ને તે તો પંદર વીસ ગાયું રાખતા અને એક એક માણસ ચારવામાં રાખતો, ગાયું સિવાય નહીં.
હમ
અને મારા વડામાં હતા ને જે, એને એવો શોખ હતો, સાંજે એ છે ને પોતે જાતથી બેહી અને દૂધ ફૂલ ગરમ કરે તપેલું, સમજી ગયા, મોટું, પછી એને ઠારે, પછી એ આંગળી બોરીને મેળવે, સવારે ખાવ ને એટલે એમ થઈ જાય કે જાણે આપણે ખાવા આમ કાંઈ એમાં ઘટે જ નહીં, એવા શોખીન હતા.
બરોબર, સ્વર્ગમાં, બરાબર છે. હવે જો અત્યારે તમને આટલું બધું સારું છે ને, એ તમે તમારા જેવા દર્દી છે કે જે જ્યાં હેરાન થતા હોય જ્યાં ત્યાં, એને તમે આપણા હોસ્પિટલની સારવાર વિશે તમે શું કહેવા માગશો?
ચોક્કસ ચોક્કસ નહીં,
કારણ કે તમને એમ થયું કે તમારો ધક્કો વસૂલ થયો એમ.
કહેવું જ પડે, કહેવું જ પડે. પછી એના ભાગ્યમાં દુઃખ લખેલું હોય તો તો કાંઈ આપણે ના પહોંચી શકીએ.
બરાબર.
પણ ખરેખર અહીંથી આપણને નવ્વાણું ટકા તો અત્યારે ફાયદો થઈ ગયો છે. એટલે હવે અત્યારે અત્યારે હું બેઠો છું ને પોઝિશનમાં જી, એટલે મને કોઈ જાતની કઈ હરકત જ નથી એમ.
હમ તમારા જેવા જે દર્દીઓ હોય જે લાંબા સમયથી પરેશાન હોય એને તમે શું કહેવા માગશો? આપણે અહીંયાથી જો વિડીયોમાં તમને બધા જોવે છે, શું કહેવા માગશો?
એને આપણે એક એક વખત તો છે ને, એક વખત તો હું એને આનું પરફેક્ટ કહીશ, ભલે તમે ખાલી એકવાર ટચથી આવો, પછી તમને એમ થાય કે આ બરોબર નથી તો ના જાજો, પણ આટલી સલાહ તો હું દઈશ દઈશ જ, કારણ કે આપણને અને આની પોઝિશન બહુ ભયંકર સાહેબ,
હમ હમ એની હવે લેશું.
એની પોઝિશન બહુ ભયંકર હતી, પણ એ ખરેખર
હમ ઓછું થઈ ગયું, મટી મટી ગયું.
ઓછું નહીં, જીવતદાન દીધું એમ કંઈ તો કહેવાય સાહેબ.